પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપણે ન્યાયાધીશોના પુસ્તક પર વિચાર કરીશું. આ ન્યાયાધીશોના પુસ્તકમાં ઇતિહાસનું ચક્ર 7 વાર પુનરાવર્તન થાય છે. આ ચક્રની શરૂઆત ત્યાગથી થાય છે. તેનો અર્થ કે ઈશ્વર પાસેથી મળેલી સ્થિતિથી દૂર ઊભા રહેવું. આ ચક્રની ઘડિયાળ આ પ્રમાણે છે. 12 કલાકે એટલે કે 12 વાગ્યે ઈસરાયેલના બાળકો ઈશ્વરની સેવા કરતા હતા. 1 કલાકે તેમણે આત્મિકતાનો ત્યાગ કર્યો. બીજા અને ત્રીજા કલાકે નૈતિક અને રાજકીય ભ્રષ્ટતાની શરૂઆત થઈ. ચોથા કલાકે ઈશ્વરે દુશ્મનો ઊભા કર્યા અને પાંચમા કલાકે દુશ્મનો તેમને હરાવી ગયા અને જેથી છઠ્ઠા કલાકે તેઓએ હાર સહન કરવી પડી અને કતલનો અનુભવ કર્યો. સાતમા કલાકે તેઓ ઈશ્વર તરફ પાછા ફર્યા. આઠમા કલાકે તેઓએ પાપનો પસ્તાવો કર્યો અને નવમા કલાકે તેઓમાં આત્મિક જાગૃતિનો અનુભવ થયો. દસમા કલાકે ન્યાયાધીશને ઊભો કરવામાં આવ્યો. 11મા કલાકે તેઓને છોડાવવામાં આવ્યા અને જેથી 12મા કલાકે તેઓએ ફરીથી જ્યાં હતા ત્યાં લાવવામાં આવ્યા. તેઓ ઈશ્વર સાથે સીધા સંબંધમાં હતા. તેઓએ ઈશ્વરને પ્રથમ મૂક્યા. તેઓ ફરીથી ઈશ્વરની સેવા કરવા લાગ્યા. આ થોડા સમયગાળામાં તેઓએ કેટલી વાર દ્રઢ નિશ્ચયનો ત્યાગ કર્યો તે આશ્ચર્યજનક છે. ન્યાયાધીશોના પુસ્તકનું ઐતિહાસિક દ્રષ્ટિબિંદુ મેળવવું ખૂબ જ અગત્યનું છે મિત્ર. આ પુસ્તક 400 વર્ષનો સમયગાળો આવરી લે છે, તે પણ યાદ રાખવું જરૂરી છે. 60 વર્ષો પહેલાં લોકોએ દ્રઢ નિશ્ચય કર્યો હતો, તેનો ત્યાગ કર્યો.
થોડા સમય લોકો ઈશ્વરની સાથે સીધા સંબંધમાં રહ્યા. જ્યારે આપણે ન્યાયાધીશોના પુસ્તકનું ભક્તિમય લાગુકરણ વિશે વિચારીએ ત્યારે આપણે આ પ્રશ્ન પૂછી શકીએ છીએ, ભ્રષ્ટ થવા માટે કેટલો સમય લાગે છે? અંગત લાગુકરણ વિશે વિચારો. માની લો કે તમે દ્રઢ સંકલ્પ કર્યો છે, તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે અને તમે સંકલ્પ કર્યો છે કે ઈશ્વરને તમે પ્રથમ મૂકશો. તમે કેટલો લાંબો સમય ઈશ્વર પાસેથી મળેલી સ્થિતિથી દૂર ઊભા રહી શકો છો? શું તે લાંબામાં લાંબા 60 વર્ષો કે 80 વર્ષો હોઈ શકે? કે પછી 8 દિવસો કે 8 અઠવાડિયા કે 8 મહિના પહેલાં ભૂલી જાઓ છો કે તમે ઈશ્વર સાથે સંકલ્પ કર્યો છે? મિત્ર, ન્યાયાધીશોના પુસ્તકમાં તેઓ ત્યાગના સમયમાંથી પસાર થયા. ભ્રષ્ટ થવા માટે તેઓ અમુક સમયગાળામાંથી પસાર થવું પડ્યું. ન્યાયાધીશોના પુસ્તકમાં આવી રીતે પાછા ફરવું 7 વાર બને છે. સૌપ્રથમ સિરિયાના લોકોએ તેમને જીતી લીધા અને 8 વર્ષો માટે ગુલામો બનાવ્યા. ત્યારે ઈશ્વરે ઓથનિએલ નામના ન્યાયાધીશને ઊભો કર્યો. ઇસરાયેલના રાજ્યને તેણે છોડાવ્યું અને 40 વર્ષો શાંતિ હતી. તેઓ 40 વર્ષ ઈશ્વરની સાથે સીધા સંબંધમાં હતા. 40 વર્ષ સુધી તેમણે ઈશ્વરને પ્રથમ સ્થાન આપ્યું. તેઓએ ફરીથી દ્રઢ સંકલ્પનો ત્યાગ કર્યો અને ત્યાં મોઆબી રાજા એગ્લોન દ્વારા તેઓને હરાવવામાં આવ્યા. એહુ નામના નાના ન્યાયાધીશને તેમણે છોડાવ્યા અને ઈશ્વરે તેને ઊભો કર્યો. તે પહેલાં 18 વર્ષ લોકોએ આ રાજાની સેવા કરી. આ એહુ ન્યાયાધીશ ડાબોડી હતો તે જ કહેવામાં આવ્યું છે. એહુએ લોકોને છોડાવ્યા અને 80 વર્ષ શાંતિ રહી. ઇસરાયેલ પ્રજાએ ત્રીજી વખત ત્યાગ કર્યો. તેના પરિણામ રૂપે કનાની રાજા જાબીને તેઓને જીતી લીધા. ઇસરાયેલના બાળકોએ 20 વર્ષ તેની સેવા કરી. જ્યારે લોકોએ ઈશ્વરને પુકાર કર્યો ત્યારે તેમને છોડાવનાર હિંમતવાન સ્ત્રી દબોરા હતી. આ હિંમતવાન દબોરાએ બારાક નામના માણસને દબાણ કરીને તેની સાથે કનાનીઓને જીતવા ગઈ. દબોરા દ્વારા બારાક જાણે લાત મારીને ઘસડાઈને જતો રહ્યો હોય તેવું દેખાય છે. મિત્ર, અહીંયા નેતાગીરીની ખોટ વર્તાતી હોય તેવો અનુભવ મને થાય છે. બીજી એક સ્ત્રી કનાનીઓને જીતવા માટે ભાગીદાર બની, તેનું નામ જાએલ છે. આ સ્ત્રી સિસરાના મુખ્ય સેનાપતિ સાથે અજોડ રીતે જોડાયેલી હતી. ચોથા સંકલ્પનો ત્યાગનું પરિણામ રૂપે મિધ્યાનીઓને ક્રૂર અન્યાય સહન કરવો પડ્યો. આ ફક્ત 7 વર્ષો માટે હતો, પરંતુ આ સમય ખૂબ જ ભયાનક હતો, ખૂબ જ ભયંકર હતો. આ સમયે છોડાવનાર એ તો ગિદિયોન હતો. બધા જ ન્યાયાધીશોમાં ખૂબ જ અને અદ્ભુત વ્યક્તિત્વ ધરાવતો આ ગિદિયોન હતો. ઇસરાયેલ પ્રજાની પાંચમી સંકલ્પના ત્યાગના પરિણામે અમોરીઓએ તેમને જીતી લીધા.
તેઓ તેમની સાથે 18 વર્ષ અન્યાય કર્યો. આ સમયે તેમનો ન્યાયાધીશ યપ્તા હતો કે જે અયોગ્ય બાળક હતો. તેના ભાઈઓ તેને ધિક્કારતા હતા. અમોરીઓ જીતી ગયા ત્યાં સુધી તેને ધિક્કારતા હતા. યપ્તા લડવૈયો હતો, તેથી તેઓએ તેને મદદ કરી. તેઓએ તેને રાજા અને નેતા બનવાની વાત કરી. તેણે અમોરીઓના હાથમાંથી ઇસરાયેલ પ્રજાને છોડાવી. હવે મિત્ર, છઠ્ઠી વખત સંકલ્પનો ત્યાગ કર્યો ત્યારે ઇસરાયેલ પ્રજાએ 40 વર્ષનો લાંબો અન્યાય પલિસ્તીઓનો સહન કરવો પડ્યો. આ સમયે ન્યાયાધીશ અથવા છોડાવનાર એ સામસૂન હતો. મિત્ર, હું માનું છું કે દલીલા નામની સ્ત્રીને લીધે સામસૂન આપણા માટે જાણીતો વ્યક્તિ છે. તમે કદાચ સામસૂન અને દલીલા વિશે જાણતા હો, પરંતુ તમે કદાચ સામસૂન જે સમયમાં હતો તેનો ઐતિહાસિક સંદર્ભ સમજી ના શકો. સામસૂન એક ન્યાયાધીશ હતો, તે એક છોડાવનાર હતો, તે એક બચાવનાર હતો. સામસૂને ઇસરાયેલના બાળકોને પલિસ્તીઓના હાથમાંથી છોડાવ્યા. મિત્ર, બહારની શક્તિઓ દ્વારા સાતમી વખત ઇસરાયેલના બાળકોને અને ઇસરાયેલની પ્રજાને ગુલામીમાં આવવું પડ્યું. ઘણા લોકો માને છે કે ન્યાયાધીશોના પુસ્તકમાં ત્યાગના સમયની સ્થાપના નાગરિકોનું યુદ્ધ છે અને તેમાં બહારની કોઈ શક્તિઓ સામેલ નહોતી. આ 400 વર્ષના ગાળામાં 3 વખત યુદ્ધ ફાટી નીકળ્યા હતા. ન્યાયાધીશોના પુસ્તકમાં 19થી 21મા અધ્યાયમાં ખૂબ જ ગંભીર યુદ્ધ દર્શાવવામાં આવ્યું છે. અને બીજું એક લાગુકરણ ન્યાયાધીશોના પુસ્તકમાંથી મેળવીએ તે તો જીવન ચરિત્રનું લાગુકરણ છે. જ્યારે તમે ન્યાયાધીશોના પુસ્તકને વાંચન કરો ત્યારે તમારે તમારી જાતને એક પ્રશ્ન પૂછવો જોઈએ, આ પુસ્તકનું કયું ભક્તિમય અને વ્યવહારુક લાગુકરણ હોઈ શકે? મેં આ પહેલાં પણ આપને જણાવ્યું છે કે ન્યાયાધીશોનું પુસ્તક અંગત લાગુકરણ માટે છે. તમે કદાચ સંકલ્પના ત્યાગના ચક્રમાંથી પસાર થઈ શકો છો. શક્ય છે કે તમને જાગૃતિની જરૂર છે. તમે દ્રઢ સંકલ્પના ત્યાગમાં સત્યને લીધે શક્ય છે. તમારે પાપના ભયાનક પરિણામોનો તમારા જીવનમાં અનુભવ થઈ શકે. તેના લીધે તમે એક પણ કાર્ય પાર પાડી શકતા નથી. જ્યાં સુધી ઈશ્વર પાસે પાછા ફરતા નથી ત્યાં સુધી તમે કાંઈ કરી શકતા નથી. મિત્ર, ફરીથી દ્રઢ સંકલ્પ ઈશ્વર સમક્ષ કરો. મિત્ર, ન્યાયાધીશોના પુસ્તકનું લાગુકરણ રાજકીય પણ છે. આ ભયાનક લાગુકરણ છે. આપણે ઉદાહરણમાં જોયું તે પ્રમાણે 4 કલાકે રાજકીય પરિબળો ભાગ ભજવે છે. આ શક્ય છે કે આ રાજ્યો રાજકીય આત્મિક જાગૃતિનો અનુભવ કરે.
તેઓ આ મહાન દુઃખને અટકાવી શકે. અને ન્યાયાધીશોના પુસ્તકમાં આપવામાં આવેલું ચક્ર ઇસરાયેલના બાળકો આ ભયાનક અને વેરાન પાપની શિક્ષામાં ચાલ્યા જાય. ઈશ્વરે દુશ્મનોને ઊભા કર્યા, જેથી ઇસરાયેલ પ્રજાએ 7 વાર સખત હાર સહન કરવી પડી. આપણે ઈશ્વરની પાસે આવીએ માટે ઈશ્વર ગમે તે પરિબળો ઊભા કરી શકે છે. તમે આ પહેલાં ઈશ્વરની પાસે આવી શકો છો. મિત્ર, આ ખૂબ જ અગત્યનું છે. આ ભયાનક લાગુકરણ ન્યાયાધીશોના પુસ્તકનું છે. હવે અંગત અને રાજકીય લાગુકરણની સાથે ન્યાયાધીશોના પુસ્તક માટે આપણી પાસે જીવન ચરિત્રનું ભક્તિમય લાગુકરણ છે. આ સામાન્ય રીતે ન્યાયાધીશોના અભ્યાસ દ્વારા આવે છે. શાસ્ત્ર પ્રમાણે આ ન્યાયાધીશો જુલમમાંથી છોડાવનાર હતા, બચાવનાર હતા. જો આપણે ઉત્પત્તિના પુસ્તકથી વિચાર કરીએ તો આદમ, કાઈન, હાબેલ, નૂહ, ઇબ્રાહિમ, યાકૂબ અને યુસુફનું જીવન ચરિત્ર દર્શાવવા દ્વારા ઈશ્વર ઈચ્છે છે કે આપણે વિશ્વાસ વિશે સમજી શકીએ. ઈશ્વર તેઓના જીવન ચરિત્ર દ્વારા આપણી સાથે વાતચીત કરવા માગે છે. આપણે ન્યાયાધીશોના પુસ્તકમાં પણ આવું જ જોઈએ છીએ. સૌપ્રથમ દરેક ન્યાયાધીશોમાં એક બાબત સામાન્ય હતી. તેનું લાગુકરણ સરળ છે. તેઓ સર્વ નાના માણસો હતા. આ સર્વેક્ષણ દરમિયાન મૂસાના જીવન વિશે વારંવાર જોઈએ છીએ. દંતકથાના જેવું વિચારવા જેવું છે કે ઈશ્વર ઉત્તમ સંતોનો ઉપયોગ સુંદર બાબતો કરવા કરે છે, કારણ કે તેઓ ઉત્તમ સંતો છે. આ દંતકથા છે. ખરેખર શાસ્ત્ર શું કહે છે તે આ પ્રમાણે છે. મિત્ર, સામાન્ય લોકોને પસંદ કરવાનો આનંદ ઈશ્વરને છે અને તેઓના દ્વારા ખૂબ જ અસામાન્ય કાર્ય કરાવે છે, કારણ કે તેઓ ઉપલબ્ધ છે. ઈશ્વરના રાજ્યને માટે મોટી સમર્થતા તો ઉપલબ્ધતા છે. આ બધા ન્યાયાધીશો તે યાદ દેવડાવે છે. તેઓના માટે ઉપલબ્ધતા એક મોટું સત્ય છે. તેઓ તૈયાર હતા કાર્યને માટે. તેઓની પાસે અદ્ભુત કાર્યક્ષમતા નહોતી. તેઓ સમર્થતા પર આધાર રાખતા નહોતા, પણ ઉપલબ્ધતા પર આધાર રાખતા હતા. એટલા માટે જ ઈશ્વરે તેમનો ઉપયોગ કર્યો. ઓથનિએલ પ્રથમ ન્યાયાધીશ હતો અને તેના વિશે ફક્ત એટલું જ કહેવામાં આવ્યું છે કે તે કાલેબનો ભત્રીજો હતો. ન્યાયાધીશ એહુ વિશે કહેવામાં આવ્યું છે કે તે ડાબોડી હતો. દબોરા તો ફક્ત ઇસરાયેલની મા હતી. તેણીએ તો બારાકને યુદ્ધ માટે તૈયાર કરવા મુશ્કેલ સમયમાંથી પસાર થવું પડ્યું. જ્યારે ગિદિયોનને બોલાવવામાં આવ્યો, જોકે તે તો ખૂબ જ સુંદર ન્યાયાધીશ હતો, તેમ છતાં તેણે કહ્યું, મારા વંશજો નબળા છે અને હું મારા નબળા વંશજોમાં નાનામાં નાનો છું.
ગિદિયોને પોતાની જાતને નબળી અને નાનામાં નાની દર્શાવી. આ દરેક ન્યાયાધીશો નાના માણસો હતા. આ આત્મિક પ્રથમ લાગુકરણ ગણી શકાય. ઈશ્વરે ખૂબ જ નાની વ્યક્તિઓનો ઉપયોગ કર્યો. ઈશ્વરે બહુ આવડતવાળી વ્યક્તિઓનો ઉપયોગ કરવા માટે લીધા નહીં, પરંતુ ઈશ્વરે ખૂબ જ ઓછી આવડત ધરાવતા લોકોને પસંદ કર્યા, કારણ કે તેઓ તૈયાર હતા. શું તમે તમારી જાતને સામાન્ય વ્યક્તિ ગણી શકો છો? શું તમે વિશ્વાસ રાખો છો કે તમે નાના છો માટે તમે ઈશ્વરની પાસે આવી શકતા નથી અથવા તો ઈશ્વર તમારો ઉપયોગ કરી શકતા નથી? ન્યાયાધીશોના પુસ્તકનો સંદેશ છે કે અસામાન્ય કાર્યો સામાન્ય માણસો દ્વારા કરવા ઈશ્વરને ગમે છે. ઈશ્વરને આનંદ આવે છે કે ઈશ્વર નાના માણસોનો ઉપયોગ કરે અને અદ્ભુત કાર્યો તેમના દ્વારા કરાવે. ઓથનિએલ નામના ન્યાયાધીશના અભ્યાસથી શરૂઆત કરીશું. તે કાલેબના નાના ભાઈનો દીકરો હતો. તે સાથે ઈશ્વરનું વચન આ પ્રમાણે કહે છે કે ઈશ્વરનો આત્મા તેના પર આવ્યો અને તેણે ઇસરાયેલ પ્રજાને સુધારી, તેઓનો ન્યાય કર્યો અને માટે જ તેઓ જ્યારે શત્રુઓની સામે લડ્યા ત્યારે ઈશ્વરે તેઓને વિજય મેળવવા સહાય કરી. આ પુસ્તકમાં એક સુંદર વાક્ય જોવા મળે છે, તે એ કે ઈશ્વરનો આત્મા તેના પર હતો. બીજા શબ્દોમાં કહીએ તો આત્માથી તે ભરપૂર હતો. મિત્ર, નવા કરારમાં આપણને આત્માથી ભરપૂર થવાની આજ્ઞા આપવામાં આવી છે. તેનો અર્થ શું થાય? ઘણા લોકો તેને પ્રવાહીનો સિદ્ધાંત કહે છે, એટલે જાણે કે તમે ગ્લાસ હોય અને પવિત્ર આત્મા તેમાંનું પ્રવાહી હોય. તેઓ માને છે કે તમારામાં પવિત્ર આત્માનો એક અંશ કે બે અંશ છે, પણ ઈશ્વરના વચનમાં તેનો અર્થ આવો નથી. જ્યારે તે આપણને પવિત્ર આત્માથી ભરપૂર થવાની આજ્ઞા આપે છે ત્યારે તમારામાં તે હોય કે ન હોય, પણ પવિત્ર આત્મા એક વ્યક્તિ છે. પછી થોડો કે વધારે પવિત્ર આત્મા હોય તેવું કંઈ જ છે જ નહીં. અહીં મુખ્ય બાબત તમારામાં કેટલો પવિત્ર આત્મા છે તે નહીં, પણ તમે કેટલા આત્મામાં છો તે છે. જ્યારે પવિત્ર આત્મા તમારા જીવનમાં આવે છે ત્યારે તમારા પર તેનો વધારે ઓછો કાબુ હોઈ શકે છે. તેનો આધાર તમે કેટલા તેને સોંપાઈ જાઓ છો અને આધીન થાવ છો તેના પર છે. સંત પાઉલ આપણને મદ્યપાન ન કરવાની આજ્ઞા આપે છે, પણ પવિત્ર આત્માથી ભરપૂર થવાનું કહે છે. આત્મામાં રહીને તમે પવિત્ર આત્માથી ભરપૂર થઈ શકો છો. આ વાક્યનો અર્થ ખરેખર આ જ છે. મિત્ર, આ શબ્દને આજે આપણે ખોટા અર્થમાં વાપરી રહ્યા છીએ. ઈશ્વરનું વચન જણાવે છે કે આપણે પવિત્ર આત્માથી ભરપૂર હોવું જોઈએ, પરંતુ હું નથી માનતો કે કોઈ વ્યક્તિ દરેક સમયે આત્માથી ભરપૂર હોય.
પ્રેરિતોના કૃત્યોમાં તમે વાંચો છો, પિતર 50માના દિવસે પવિત્ર આત્માથી ભરપૂર થઈને ઉપદેશ કર્યો. પછી આગળ જણાવે છે કે પિતરે પવિત્ર આત્માથી ભરપૂર થઈને ઘણું બધું કાર્ય કર્યું. શું તે સમય દરમિયાન પિતર સતત પવિત્ર આત્માથી ભરપૂર હતો? ના, પણ એવો સમય હશે કે જ્યારે ઈશ્વરનો આત્મા તેના પર હોય અથવા તે પવિત્ર આત્માથી ભરપૂર હોય. આ જ બાબત ઓથનિએલ માટે જોવા મળે છે. તે જ બાબતને લીધે તે લોકોને છોડાવનાર બન્યો. ઈશ્વરનો આત્મા તેના પર હતો. અહીં ફરીથી એ જ સત્ય જોવા મળે છે કે ઈશ્વર સામાન્ય લોકો દ્વારા અસામાન્ય બાબતો કરીને ખુશ થાય છે, કારણ કે તેઓ પવિત્ર આત્માથી ભરપૂર હોય છે. મિત્ર, આ જ સત્ય એહૂદ નામના માણસમાં જોવા મળે છે. એહૂદ ડાબોડીયો માણસ હતો. મોઆબી લોકોએ ઇસરાયેલી લોકોને જીતી લીધા હતા. એગ્લોન નામના રાજાએ તેમના ઉપર વિજય મેળવ્યો હતો. તે સમયમાં જ્યારે એક રાજ્ય બીજા રાજ્ય પર વિજય મેળવે ત્યારે તેઓ તેમના પર પુષ્કળ પ્રમાણમાં કર નાખતા હતા. જે પ્રતિનિધિ મંડળ મોઆબીની રાજધાનીમાં ઇસરાયેલ પ્રજાનો કર ભરવા જનાર હતું, તેના આગેવાન તરીકે એહૂદની નિમણૂક થઈ. આ બહુ જ સામાન્ય અનુભવ હતો મિત્ર. એહૂદે એગ્લોન રાજાના મહેલમાં જઈને કર ચૂકવ્યો. તે તેના કાર્યના માટે ગયો તે પહેલાં તેણે 18 ઇંચ લાંબી નાની તરવાર અથવા કટાર બનાવીને તેની જમણી જાંઘ સાથે પટ્ટાથી બાંધી દીધી, કારણ કે તે ડાબોડી માણસ હતો. સામાન્ય રીતે જ્યારે કોઈ મહેલમાં જાય ત્યારે તેની તપાસ કરવામાં આવતી. તેઓ પગ સુધી લાંબો જભ્ભો પહેરતા હતા અને ડાબા પગને ઠેકીને તરવાર રાખતા, કારણ કે તેઓ જમોડી હતા. પરંતુ એહૂદ તો ડાબોડી માણસ હતો, તેથી તેણે જમણી તરફ કટાર બાંધી હતી. માટે તેને ચકાસવામાં આવ્યો, પણ તે જડ્યા વગર તે રાજમહેલમાં અંદર ગયો અને પાછા ફરતી વખતે જેઓ તેની સાથે હતા તેઓને તેણે તેની સિદ્ધિ જણાવીને તેઓને એકલા જવાનું કહ્યું. તેણે કહ્યું કે ઈશ્વર મારી પાસે કંઈક કરાવવા માગે છે, તેથી હું પાછો જાઉં છું. તે એગ્લોન રાજા પાસે ગયો. આ રાજા તો શરીરે પુષ્ટ અથવા જાડો હતો. એહૂદે તેને કહ્યું, હું ઈશ્વર તરફથી તારે માટે કંઈક સંદેશ લાવ્યો છું. રાજાએ વિચાર્યું કે તે મને કંઈક ભેટ આપશે અથવા વધારે નાણાં આપશે, કારણ કે તે રાજા તો લોભી રાજા હતો. તેથી રાજાએ બધાને બહાર કાઢી મૂક્યા અને એહૂદ રાજા પાસે ગયો. પછી તેણે તેનો ડાબો હાથ લાંબો કરીને પોતાની જમણી બાજુથી કટાર લઈને એગ્લોનના પેટમાં ભોંકી દીધી અને છુપી રીતે રાજાનું ખૂન કર્યું. આમ મોઆબી લોકો હારી ગયા અને રાજકીય ક્રાંતિ આવી. આ હકીકતને બાજુ પર રાખીએ તો એક બાબત આપણે કહી શકીએ કે તે પણ પવિત્ર આત્માથી ભરપૂર હતો અને તે ડાબોડી હતો. તે એક જ બાબત એહૂદે ઈશ્વરને સોંપવાની હતી કે ઈશ્વર, હું ડાબોડી છું, જો તમે મને વાપરી શકો એમ છો તો હું અવશ્ય તમારા માટે તૈયાર રહીશ. તમે મને વાપરી શકો છો. તમારી પાસે જે પણ તાલન છે કે શક્તિ હોય તેને શું તમે ઈશ્વરને અર્પણ કરો છો?
યાદ કરો મિત્ર, જ્યારે ઈશ્વરે મૂસાનો અભિષેક કર્યો ત્યારે ઈશ્વરે તેને પૂછ્યું કે તારા હાથમાં શું છે? અને મૂસાએ કહ્યું કે ઘેટા પાળકની લાકડી. ઈશ્વરે તેને કહ્યું કે તે ભૂમિ પર નાખ. સ્વાર્પણ શબ્દનો અર્થ છે ઈશ્વરને સોંપાઈ જવું. તમારી પાસે જે પણ તાલંત કે આવડત હોય, ઈશ્વર ઈચ્છે છે કે તમે તેને સોંપી દો. ઈશ્વરે એહૂદ કે જે ડાબોડી હતો તેનો ઉપયોગ કર્યો, તેમ તમારો પણ ઈશ્વર ઉપયોગ કરશે. મિત્ર, ઇસરાયેલ પ્રજાને છોડાવનાર લોકોમાં દબોરાની વાર્તા મને વધારે ગમે છે. તે ઇસરાયેલ પ્રજાની માતા હતી અને પ્રબોધિકા પણ હતી. તેની પાસે ખાસ આત્મિક તાલંત હતું. તે તો પ્રબોધ કરનાર હતી. તે જ્યારે ખજૂરના ઝાડ નીચે બેસીને પ્રબોધ કરતી ત્યારે આખા ઇસરાયેલના લોકો ઈશ્વરનો સંદેશ સાંભળવા તે ઝાડ નીચે બેસતા હતા. એક દિવસ તે ખજૂરના ઝાડ નીચે તેણે બારાક નામના માણસને કહ્યું કે ઈશ્વર તરફથી તારા માટે એક સંદેશ છે. 10,000 માણસને તારી સાથે લઈને સેનાપતિ સિસરા, કે જેની પાસે 900 લોઢાના રથ છે અને મોટી ફોજનો આગેવાન છે, તેની પાસે જા. તેના પર હુમલો કરીને કેનીઓના હાથમાંથી ઇસરાયેલ પ્રજાને છોડાવ. બારાકે તેને વીરતાભરી વાત કહી કે જો તું મારી સાથે આવે તો હું જાઉં, પણ જો તું મારી સાથે નહીં આવે તો હું નહીં જાઉં. લોકોએ તે જોયું અને વિચાર્યું કે આ કેવો ડરપોક માણસ છે. દબોરા તો પ્રબોધિકા હતી. તેથી બારાકે જાણતો હતો કે જો તેની મારફતે ઈશ્વર ખરેખર આ બાબત કહે છે તો તે તેને ટેકો આપશે અને આ યોજના વિજયી બનશે. કદાચ દબોરાની કસોટી કરવા તેણે એમ કહ્યું હોય, તું અમારી સાથે આવ. દબોરા તે માટે સંમત થઈ, પરંતુ તેણે તેને ચેતવણી આપી કે એક સ્ત્રી ઇસરાયેલ પ્રજાને કેનીઓના હાથમાંથી છોડાવશે, પરંતુ હું તારી સાથે આવીશ. તે રસપ્રદ છે કે કેવી રીતે તેની ભવિષ્યવાણી પૂર્ણ થઈ. જ્યારે બારાકે લોકોને યુદ્ધને માટે આવવા જણાવ્યું ત્યારે 10,000 માણસો તૈયાર થયા. દબોરાએ કહ્યું હતું તે જ પ્રમાણે તેઓ 10,000 માણસો હતા. તેઓએ તાબોર પર્વત પર સેનાપતિ સિસરા અને તેના લોઢાના 900 રથ સાથે યુદ્ધ કર્યું. જૂના કરારના ઐતિહાસિક પુસ્તકોની વાર્તાઓમાં ઘણી બાબતો નાટ્યાત્મક છે. ઈશ્વરે સિસરાના રથો ચલાવનાર માણસોને ગૂંચવી નાખ્યા. આ એક અલૌકિક મધ્યસ્થી હતી. ઈશ્વરે કેનીઓના લશ્કરને ગભરાવી નાખ્યું. તેથી બારાકનું સૈન્ય વધારે શક્તિશાળી બન્યું. યુદ્ધના અંતમાં સિસરા ત્યાંથી નાસી ગયો, પરંતુ તેણે જવામાં ભૂલ કરી. તે હેરેબના પ્રદેશમાં ગયો. તેની સ્ત્રીનું નામ યાએલ હતું. સિસરા નાસી રહ્યો હતો ત્યારે યાએલે તેને કહ્યું કે અંદર આવો મારા મુરબ્બી. તેથી સિસરા અંદર ગયો અને તે સ્ત્રીને કહ્યું કે જો કોઈ મને શોધવા આવે તો તું કહેજે કે હું અહીં નથી. યાએલે તેને કહ્યું કે તમે ચિંતા કરશો નહીં, તમે આરામ કરો, કારણ કે તમે થાકેલા છો. પછી સિસરાએ કહ્યું કે મને તરસ લાગી છે. ત્યારે યાએલે તેને ઘડામાંથી દૂધ પાયું. મિત્ર, જ્યારે તે ભર નિંદ્રામાં હતો ત્યારે આ સ્ત્રીએ એક મેખની અથવા ખીલી લઈને તેના માથામાં ભોંકી દીધી.
તે તેના માથામાંથી જમીન સુધી પેસી ગઈ અને તે મરણ પામ્યો. ઈશ્વરનું વચન જણાવે છે કે આ બનાવ પછી દબોરાએ ગાયન કર્યું. સંગીત એ મહાન ચમત્કાર છે કે જેના દ્વારા આપણે અશક્ય બાબતોને વ્યક્ત કરી શકીએ છીએ. ઘણા બધા સમયો એવા હોય છે જ્યારે આપણને અકથ્ય બાબતો વ્યક્ત કરવાની જરૂર પડે છે. શબ્દોની ભેટ એ તો પવિત્ર આત્મા આપણી પ્રાર્થનાઓમાં આપણને આપે છે કે જેના દ્વારા આવી બાબતોને આપણે વ્યક્ત કરી શકીએ છીએ. ફક્ત શબ્દો દ્વારા જ તે વ્યક્ત થઈ શકે એમ નથી. બીજી બાબત તે તો સંગીત છે કે જેના દ્વારા આવી બાબતો વ્યક્ત થઈ શકે છે. મિત્ર, ઇસરાયેલ પુત્રો એ લાલ સમુદ્ર પાર કર્યો અને મહાન છુટકારો પ્રાપ્ત કર્યો ત્યારે તેઓએ ગાયન કર્યું. મિત્ર, નિર્ગમનના પુસ્તકમાં શું તમે તેની નોંધ લીધી છે? જ્યારે ઇસરાયેલના લોકો મુશ્કેલીમાં હોય છે ત્યારે સંગીત અતિ આવશ્યક છે. ત્રીજી બાબત છે તે તો ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર જડાયા તે પહેલાં તેમણે અને તેમના શિષ્યોએ કરી. તેઓએ ગીત ગાયું. ઘણા સમયો હોય છે કે જ્યારે ઈશ્વરના લોકો ઈશ્વરની હાજરીમાં તેનું ભજન કરે છે. ઈશ્વરની હાજરીમાં હોવું તે કરતાં બીજો કોઈ સમય નથી કે જ્યારે આપણે અકથ્ય બાબતોને વ્યક્ત કરવાની જરૂર પડે. મિત્ર, ઈશ્વરનું વચન જણાવે છે કે ઈશ્વરની હાજરીમાં તમે ગાઓ અને તમારા હૃદયમાં તેનું ગાયન કરો. મિત્ર, ગીતશાસ્ત્રના પુસ્તકમાં 100મા અધ્યાયમાં દાઉદ ભક્ત કહે છે, ઈશ્વરની હાજરીમાં આવવું એ મહાન રાજાની હાજરીમાં આવવા બરાબર છે. રાજાની હજુરમાં જવા તમે પ્રથમ દરવાજામાંથી, ભાગળોમાંથી અને છેલ્લા તેના આંગણામાંથી તેની હાજરીમાં પ્રવેશો છો. દાઉદ પણ જણાવે છે કે આભાર સાથે શરૂઆત કરો. આભાર માનવાની શરૂઆત તમને સ્તુતિમાં દોરી જશે. તેની હાજરીમાં જે દ્વાર ખુલે છે તે તો ગાવાનું દ્વાર છે. તેની હાજરીમાં ગાયન સાથે પ્રવેશ કરો. સંગીત એ એવું દ્વાર છે કે જે ઈશ્વરની હાજરીમાં ખુલે છે. મિત્ર, ન્યાયાધીશોના પુસ્તકમાં 5મા અધ્યાયમાં દબોરાનું ગીત એ પણ ઇસરાયેલ લોકોએ વિજય પ્રાપ્ત કર્યો તેનું છે. અકથ્ય બાબતોને ગાયન દ્વારા વ્યક્ત કરવાનું આ સુંદર ઉદાહરણ છે. મિત્ર, ન્યાયાધીશોના પુસ્તકનું મોટું લાગુકરણ તે એ છે કે ઈશ્વર સામાન્ય લોકોનો ઉપયોગ કરે છે. તમારા અને મારા જેવા લોકોનો ઉપયોગ કરવો તે ઈશ્વરને ગમે છે. સામાન્ય લોકોની ઉપલબ્ધતાને લીધે જ તેમના દ્વારા તે અસામાન્ય કાર્યો કરે છે. મારો કહેવાનો અર્થ એમ છે કે જો આપણી પાસે તાલંતો છે, જો આપણી પાસે શક્તિઓ છે, તો આપણે ઈશ્વરને માટે તૈયાર થઈએ. ઓથનિયલની જેમ જ્યારે તેઓ આત્માથી ભરપૂર થાય છે, તેમની નબળાઈઓ ઈશ્વરને સોંપી દે છે, ત્યારે ઈશ્વર તેમના દ્વારા અસામાન્ય બાબતો કરે છે. તમે પણ તમારી નબળાઈઓ ઈશ્વરને સોંપો એવું ઈશ્વર ઈચ્છે છે. ઈશ્વર તે માટે તમને ને મને સહાય કરે એવી જ મારી પ્રાર્થના છે. જો મિત્ર, આ વિશે તમારે વધારે જાણવાની ઈચ્છા છે કે હું કેવી રીતે ઈશ્વરનું બાળક બની શકું, હું કેવી રીતે મારી સર્વ બાબતો ઈશ્વરને સોંપી શકું, મારી આ નબળાઈઓ છે, હું કેવી રીતે આ નબળાઈની સાથે ઈશ્વરની સાથે જઈ શકું.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.